અય શું કરશો? એટલે કેતો ખરા, પણ હું કેશો? હજી હજી હું કરશો એ તો કે પણ.
લાઈ દીધો.
હું તો એમાં કઈ રેહે થોડુંક જવાનું હોય.
સમજાઈ ગયું ને? નો જવાબ દીધો તો
તો સમજાય તો જાય ને, તે થોડુંક કીધું તો હું આખું ન સમજી જાઉં? કે તો ખરા, હું બનાવીશો?
તા થોડુંક દેખાય તો નથી, આખું દેખાય છે તો નથી સમજી જવાતું.
નથી સમજાતું, પણ ન સમજાણું તો કે ને પૂરું.
એ બને છે રોટલા.
બાજરાના?
હા, બાજરાના રોટલા બનાવું છું.
તો અત્યારે તો આપણે ચા ભાખરીની વાત થઈ હતી હો, વાંધો ન હોય તો ભૂલી નથી ગઈ ને તું?
ભૂલાઈ ન ગયું હોય તો કોલ મગાવ્યો તો આંબલીનો આવ્યો નથી. ભૂલાઈ ન ગયું હોય તો
એ તો મને સારું ભૂલાઈ ગયું ખરેખર.
તો મને પણ ભૂલાઈ ગયું. એકચ્યુઅલીમાં મારે ઝીણો લોટ બાંધવાનો હતો અને જાડો લોટ બંધાઈ ગયો. મને પણ ભૂલાઈ ગયો.
અરે અરે તે આમ નો હાલે તો આવી ગદ્દારી કરી જાય ન હાલે, કારણ કે ત્યાં અત્યારે હવે સંધ્યા ટાણું થઈ ગયું, હવે અત્યારે ન તોડાય કોલ.
તઈ કાંઈ સંધ્યા ટાણું નહોતું.
અત્યારે સુરત દાદા તો આમ વહી ગયા હતા, દેખાતા બંધ થઈ ગયા હતા મને.
સુરત દાદાને કઈ ગયા નહોતા, મને તો દેખાતા હતા.
વાહ ભાઈ વાહ, તને તો બધું દેખાય હે ભાઈ.
જયશી કરણી વેશી ભરની.
એટલે
ઓકે, આંબલીને બાવળ કેવાતો હોય તો આને રોટલી નટર ભાખરી કેવા હે.
એટલે તું બનાવીશો હું?
હાલો ને ભાઈ, હાલી ગયું મારું. આંબલીને જો બાવળ કેવાતો હોય તો રોટલીને ભાખરી કહેવામાં શું વાંધો હે?
તો નો જ કહેવાય ને, એ બધા છે તો એક જ લોટના ને. હે, છે તો બધા એક જ લોટના ને.
આ તો બાવળમાં કાંટો આવે ને આંબલીમાં કાંટો આવે છે, તો બધા એક જ નહીં જ ને કાંટા કાંટા વાળા
કા કાંટા આંબલીમાં કાંટા ન હોય એટલે તું માઇન કા નહીં?
હોય.
એ મમ્મી, આંબલીમાં કાંટા હોય?
પરદેશીમાં હોય જ ને.
અરે પરદેશીની વાત નથી, કાતરા વાળી. પરદેશી ને દેશી આંબલીમાં હોય કાતરા હોય?
એમાં નો કાંતરા હોય, કાંતરા હોય,
ન હોય ને. કાતરા તો હોય પણ કાંટા હોય?
કાંટા ન હોય.
ન હોય ને. આ નથી માનતી, આને કે બે શબ્દ કાંટા નો.
તમે ક્યાં રહ્યો છો?
અમે સુરત રહી છીએ.
તમે ક્યાં રહ્યો છો?
ઘરમાં
ગુજરાત, ઇન્ડિયા?
ઘરમાં
હું મલેશિયામાં રહું છું. મારે મલેશિયામાં હોય.
ઘરમાં રહી છીએ અમે તો ભાઈ. જ્યાં અમારું ઘર છે ને એમાં અમે રહી છીએ. ઓકે,
અમે વાડામાં રહીએ છીએ. અમારે વાડામાં રહેવી ને એટલે અમારે આંબલી હોય ને એમાં અમારે કાંટા હોય. આંબલીમાં કાંટા હોય, હું સાબિત કરીને બતાવી. હવે
પણ એ પરદેશી આંબલીમાં હોય, આ દેશી આંબલીમાં ન હોય.
ખાટી આંબલી ન હોય.
ખાટી આંબલીમાં જો કાંટા ન બતાવું તો તો ભાખરી ને ભાખરી કેવું, રોટલી ને રોટલી કેવું, નકર તો રોટલી ને ભાખરી કહેવાની.
તો શું કને એમ નો હાલે, એમ નો હાલે, એમ પાછું ખેંચી લેવાનું, ફોર્મ પાછું ખેંચવાનું જ નહીં, એમ હાલે જ નહીં.
ચાલ્યો, તમે રોટલી બનાવી નાખો.
મારે કીધું બળી જાય,
ન બળે, ન બળે,
બળી જાય. પણ મને આવડતી નથી એટલે બળી જાય.
આવડે હે
શું આવડે? મને રોટલી બનાવતા નથી આવડતી.
વાટતા.
મને જો આખો દી તારી હારે માથાકૂટ કરતા આવડે. મેં તો નાની પહેલાં એકવાર કીધું નહોતું કે તારી આખું હોય ને થોડીક એમ ઓછી ખોલજે, નકર હાથમાં કાઢીને આપી દે.
ये બડી બડી આંખે નહીં બંધ થાય.
શું કામ?
શું કામ નહીં થાય?
નહીં થાય.
શું કામ?
ભગવાનને આપી છે, ખોલવા માટે આપી છે, ખુલ્લી જ રહેશે.
તો પછી તો હોઈ જાય ત્યારે શું કામ બંધ કરી દેશો? ત્યારે ખુલ્લી રાખતી હોય તો એટલે અમને તો ખબર પડે.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોકડે ચાર, પાંચડે પાંચ, નવડે નવ.
તું જોજે હો, સૂતી હોય ત્યારે આખું ખુલ્લી ન રાખતી, નકર પછી ગીત મૂકવું જોઈએ, કુદરત તારા ખજાને ખોટ શું પડી. મને વાંધો નહીં, તારા ફોલોવરને થોડીક તકલીફ પડશે, મને કશો વાંધો નથી.
તમને ક્યાં વાંધો હોય? તમારે તો ન જૂની જાય નવી આવે
ના હો
તો એનો મતલબ તો તમને ફેર નથી પડતો, એનો મતલબ ઈ જ થયો કે બીજું કઈ?
ના ના, એટલે એવું નથી, અમને પછી એવું લાગે તું નીંદરમાં આવો અને આખું ખુલ્લી કોણ રાખે?
હા, એટલે તો ગીત ગાવી નાખ્યું. તમારે બોલે કોણ?
તો સારું, મારે એ કઈ ઓછું બોલવું, ન બોલાવતા, બીજું તો શું. સારું ચાલો, રોટલી બની ગઈ છે, તો હવે બીજું શું બનાવવાના છો એ તો કહી દો મિત્રોને.
કઈ નથી બનાવવાના. કાસો લોટ ખાવ, રોટલી નહીં બને હવે. હું મરતી હોય ને તમને ફેર ન પડતો હોય, મારે તમને રોટલા ઘડીને ક્યાં દેવાની નવરાઈ છે?
તો કાંઈ નહીં, નથી ખાવી. હા તો વાંધો નહીં, નથી ખાવી, મારી ન બનાવતી.
નહીં બને,
ઓકે, ન બનાવતી, હજી એકવાર કહું, ન બનાવતી.
નહીં બને, નહીં બને.
ઓકે.